માણાવદર પંથકમાં સર્વત્ર અઢીથી સાડા ત્રણ ઇંચ વરસાદ વરસી ગયો છે. બાંટવાખારા ડેમમાં બે દિવસમાં જળ સપાટીમાં દોઢ ફૂટ વધારો થયો છે. માણાવદર પંથકમાં સર્વત્ર અઢીથી સાડા ત્રણ ઇંચ વરસાદ સવારથી બપોર સુધીમાં પડી ગયો છે. શહેરમાં ત્રણ ઇંચ, સરદારગઢમાં સાડા ત્રણ ઇંચ, લીંબુડામાં ત્રણ ઇંચ, બાટવા, નાકરા, નાળિયામાં અઢી ઇંચ તેમ સર્વત્ર તાલુકામાં અઢી ઇંચથી વધુ વરસાદ પાકને જીવતદાન મળ્યું છે. લીંબુડામાં બે ઇંચ વરસાદ પડ્યો છે તો જીલાણા ગામે અઢી ઇંચ વરસાદથી ચેકડેમ છલકાયા છે. બાંટવાખારા ડેમમાં બે દિવસમાં દોઢ ફૂટનું પાણીની સપાટીમાં વધારો થતા સાડા ત્રણ ફૂટની સપાટી થઈ છે. બાંટવાખારા ડેમનો જથ્થો વધતા બપોર કુવામાં તણ ઊંચા આવશે. સર્વત્ર વરસાદથી ખેતીના પાકને ફાયદો થશે.
માણાવદર પંથકમાં સર્વત્ર અઢીથી સાડા ત્રણ ઇંચ વરસાદ પડતા લોકો અને ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. તેમજ ખેડૂતોનો મુરઝાતી મોલાતને જીવતદાન મળ્યું છે. બાટવા નજીક આવેલ ખારા ડેમમાં દોઢ ફૂટ પાણીની આવક થતા લોકોમાં આનંદની લાગણી જોવા મળી રહી છે.